સવારનો ચા સાથેનો નાસ્તો હોય કે પછી બપોર પછીનો ઇવનિંગનો સ્નેક્સ હોય તો ખૂબ જ મજા પડી જાય એવા બટેકા પૌવા તો આપણે બહુ ખાઈએ છીએ. આજે પૌવાની એક સરસ એવી તમારી સાથે બહુ જ ફેમસ એવી બનારસની રેસીપી તમારી સાથે શેર કરું છું, જે બનાવવી પણ એટલી ઇઝી છે, જે ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. જ્યારે તમે લીંબુનો રસ થોડોક નાખીને ખાવ ને તો જુઓ, તમે સાંભળો.
હમે પૌવા ખાય.
તો ચાલો બનાવીએ શરૂ કરીએ. તો પૌવા છે ચોખાના અને મેઝરિંગ કપથી 1.5 કપ જેટલા જાડા પૌવા, જે બટેટા પૌવામાં આપણે યુઝ કરીએ છીએ એ જ પૌવા અત્યારે લેવાના છે. અને એક પાતળા પૌવા પણ આવે છે કે જેનો આપણે પાતળા પૌવાનો પૌવા ચેવડો બનાવતા હોઈએ, તે નથી લેવાના, જાડા પૌવા લેવાના છે. તો 1.5 કપ જેટલો મેઝરિંગ કપથી લીધા છે અને હવે તેને ચાળી લેવાના છે. તો જે પણ કંઈ કચરું હોય તે નીકળી જશે. તો આ રીતે સેજ જોઈ લેવાનું, ચેક કરી લેવાનું અને ચાળી લેવાના છે. ત્યાર પછી કડાઈની અંદર 2 મોટા ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થતાં જ તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું છે. એક તમાલપત્ર ઉમેરી દેશું, 2 સૂકા લાલ મરચાં ઉમેરી દેવાના છે અને અડધેથી થોડોક ઓછો એટલે કે 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર, 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેવાની છે અને જે ચોખાના પૌવા છે તે ઉમેરી દેશું અને સરસ રીતે ધીમા જ ગેસ પર આપણે આ પૌવાને રોસ્ટ કરતા જવાના છે. તો આ રીતે સતત ચમચો ફેરતા જઈને આપણે તેને રોસ્ટ કરવાના છે. તો 6થી 7 મિનિટ થશે તો એકદમ આ પૌવા છે ને તે ક્રિસ્પી થઈ જશે અને ખાસ કરીને ચમચો ફેરતા રહેવાનું છે. અને આ રીતે જુઓ, મસ્ત એવો ક્રિસ્પી અવાજ આવવો જોઈએ. તો આવા ક્રિસ્પી થઈ જવા જોઈએ. ત્યાર પછી તેને આપણે અલગથી એક વાસણમાં લઈ લેવાના છે. તો તમે બનારસ ગયા હોય ને ત્યાં આ રીતે પૌવા બનાવવામાં આવે છે. તો હવે એક મોટો કાંદો લીધો છે અને તેને આ રીતે પતલો પતલો સમારી લેવાનો છે, થોડોક સ્લાઇસની જેમ, અને તેને છૂટા પણ કરી લેવાના છે. તો આ રીતે લચ્છા છૂટા થઈ ગયા છે. એક મોટો કાંદો છે અને કાંદો ન ખાતા હોય તો પછી સ્કીપ કરી દેવાનો. અને જો આ રીતે એક આદુની 2 મોટી સ્લાઇસ મેં લીધી છે, તેને પતલી પતલી આ રીતે કટ કરી છે. તમે ખમણીને પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે કડાઈમાં એક મોટા ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ગરમ કરી 1/3 કપ પ્રમાણે આપણે શીંગના દાણા લેવાના છે. તેને પણ ધીમા જ ગેસ પર થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તો ખાસ કરીને ચમચો ફેરતું રહેવાનું, તેનો કલર ન બદલાવવો જોઈએ. હવે સરસ એવા શેકાઈ ગયા છે, ત્યાર પછી આપણે તેને લઈ લેવાના છે. તો ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દેવાની છે. જો આપણે દાણા લઈએ તો પણ તેનો કલર બદલાઈ જાય છે, એટલે તેને ગેસની ફ્લેમ બંધ કરીને જ લેવાના છે. ફરીથી ગેસ ચાલુ કરી દેશું અને તેની અંદર આદુના જે આપણે સ્લાઇસ કરી છે તેને ઉમેરશું. એક લીલી મરચી છે, જો બાળકો ખાવાના હોય ને તો આ રીતે ઉમેરવાની અને મોટા ખાવાના હોય તો તમે સેજ આદુને મરચું ખાંડીને પણ ઉમેરી શકો છો. ત્યાર પછી જે કાંદાની સ્લાઇસ કરી છે તે આપણે ઉમેરી દેવાની છે. તેને પણ ધીમા જ ગેસ પર સાતળવાની છે. તો થોડોક આછો ગુલાબી કલર આવે ને ત્યાં સુધી આપણે સાતળીશું અને વધારે આપણે બહુ ગોલ્ડન બ્રાઉન કરવાની જરૂર નથી. જુઓ, આ રીતે એકદમ આમ કેવા પારદર્શક બની જાય ને, એકદમ આછા ગુલાબી જેવા, એવા શેકવાના છે. ત્યાર પછી આપણે 3/4 કપ એટલે કે પોણા કપ પ્રમાણે વટાણા તાજા ઉમેરશું અને સાથે જ આપણે 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરવાની છે અને 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરવાનું છે. સાથે જ અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને આ સિવાય પણ મરી પાવડર છે, ચાટ મસાલો અને થોડોક ગળાશ માટે ખાંડ જતી હોય છે, પરંતુ ઓથેન્ટિક રેસીપી તમે જુઓ ને તો આ પ્રમાણે છે. તો ચોક્કસથી બધું જ ઉમેરી શકાય છે, તો વધારે ટેસ્ટ વધારે સરસ આવે છે. તો હવે એકાદ મિનિટ આપણે વટાણાને શેક્યા છે, ત્યાર પછી આપણે ઢાંકી દેશું અને તે સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ઢાંકવાના છે. વચ્ચે એકાદ વાર હલાવી લેવાનું છે. તો મેં ફક્ત 2 જ મિનિટ ઢાંક્યા, કેમ કે વટાણા એકદમ તાજા છે અને તેને ચડતા સહેજે વાર નથી લાગતી. જો થોડાક જૂના હોય વટાણા, જેમ કે 4થી 5 દિવસ થઈ ગયા હોય તો વળી થોડી વાર લાગે છે. તો જો એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, ત્યાર પછી જે આપણે શેકાયેલો, રોસ્ટ કરાયેલો ચૂરો છે તેને ઉમેરી દઈશું. તો મેં પૌવા ન કીધું અને ચૂરો કેમ કીધું? તો બનારસ બાજુ જાઓ તો તેને chura matar તરીકે સવારના નાસ્તામાં ચા સાથે અથવા સાંજના ઇવનિંગમાં ચા સાથે નાસ્તો કરવામાં ખૂબ જ આવે છે. અત્યારે શિયાળો હોય ને તો ખાસ કરીને ત્યાં મળતો હોય છે અને ખરેખર સ્વાદમાં તો એટલો અનેરો લાગે છે. જુઓ, દેખાવથી જ આપણને ખાવાનું મન થઈ જાય ને. તો આગળ કીધું એવી રીતે કે તમે ગળાશ માટે થોડી ખાંડ, તીખાશ માટે મરી પાવડર પણ ઉમેરી શકો છો. બાળકો ખાવાના હોવાથી મેં સિમ્પલ મસાલા જે ઓથેન્ટિક રીતે થાય છે એ રીતે જ કર્યા છે. તો ગરમા ગરમ ચા સાથે તો એટલી મજા પડી જાય અને લુક તમે જુઓ. અને જ્યારે ખાવાના હોય ને ત્યારે જ લીંબુનો રસ ઉમેરજો તો તે ક્રિસ્પી રહેશે. અને આમ તો 3-4 કલાક થોડો ક્રિસ્પી તો રહે જ છે અને લીંબુનો રસ ઉમેરી અને ગરમા ગરમ ખાશું, મજા પડી જશે.
મમ્મી, હું આ ખાઈશ.
જો તમે સાંભળો અને તમે પણ બનાવજો, રેસીપી શેર કરજો.